નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરત રાંદેર પોલીસ દ્વારા રાંદેર વિસ્તારની હદ લાગતા મક્કાઈ પુલ બ્રિજ ઉપર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ડીસીપી, એસીપી અને રાંદેર પીઆઈ સહિતનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો. ચુસ્ત બંદોબસ્ત, ચારે બાજુ પોલીસ ગોઠવી દેવામાં આવી. તમામ વાહનો રોકી અને તપાસ કરવામાં આવી રહી છે. કાનૂનનો ભંગ કરનારની સામે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે.
હાલમાં જે લોકસભાના ઇલેક્શનના અનુસંધાનમાં પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ આજે રાંદેર પોલીસ સ્ટેશનમાં મકાઈ પુલ પાસે વાહન ચેકિંગની કાર્યવાહી કામગીરી ચાલુ છે અને એની અંદર જે ગેરકાયદેસર કોઈ હથિયાર કે હાલે એની વાહન ચેકિંગમાં તપાસ ચાલુ છે અને કોઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતો હોય એની બી હવે તપાસની ચાલુ છે અને લોકોને બે તેના રીતથી પણ ચેક કરવામાં આવી રહ્યા છે.
સર, લોકો સાયલેન્સર પર વગર અવાજવાળા સાયલેન્સર પર લગાવીને ડ્રાઇવિંગ કરતા હોય, એના ઉપર સામે શું કાર્યવાહી કરવામાં?
એના માટે બી અત્યારે અમે કાર્યવાહી ચાલુ કરી છે, પણ અત્યાર સુધી કોઈ એવું મળ્યું નથી. મળશે તો 100% એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને એમની ગાડી પણ જમા કરવામાં આવશે.
સર, લોકો સ્ટન્ટ કરતા પર ડ્રાઇવિંગ કરતા હોય, એ સામે શું કાર્યવાહી કરવામાં?
અત્યારે હાલમાં તો કેવું છે, ચારે તરફ પોલીસ રોડ ઉપર દેખાય છે, એટલે અત્યારે કોઈ ધ્યાનમાં આવતું ને આવશે તો 100% એમના ઉપર બી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.